જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને હવાર હવારમાં હું હાલો એ ગાય વિયાણી હવારી વહેલી સો વાગે તી જર ને પડે ગયું બધું. તી હું હાલો દોવેલા. આ ખર હે ને રૂપારો એકદમ કરકરતા ઉના પાણીમાં પલાળી દીધો ખર નહીં, તી ગરમ થઈ જાય. અને આમાં ઘૂઘરી હે ને વાટકો એક તેલનો નાખે અને આમાં ઘૂઘરી બાફે લીધી અને આમાં હે વેજીટેબલ ઘી એનો વાટકો ભર્યો હતી, હું કઈ નાખે અને ગાયની દોવેલી. કાં કે એમાં દૂધ વધારે હે ને તે બિસારી હાવ દુબળકી લાગે. આપણે તે નોકરી હું કામ ફૂલ કરીએ ને વિયાણી હતી ગર ને ઘી ને હારી પેટ નાખ્યા રાખીએ ને તો નરવાઈ પકડાઈ લઈએ ઠાવકી અને દૂધય મલક કરે. અને આ તો હે ને એક ગાય એક કેન એક આપણું દસ લીટરનું ફીટ ભરાય ને એ હું મિલ્કિંગ વીડિયો પછી નિરાંતી લે કી કે અટાણે તો વિયાણી દી તરત દઈએ ને તો પાછી બે ત્રણ દી માંદી પડી જાય. તે પછી નિરાંતીનો વીડિયો લીધું આખો ફૂલ મિલ્કિંગ વીડિયો ગાયનો. અને એવા લઉં કે આ ઘૂઘરીને રૂપારી બફાઈ ગઈ, ગરને નાખે દા અને ગાય દવેલી. અમારો ફૂલ વીડિયો જોવો હોય તો યુટ્યુબમાં અમારું ચેનલ હે Dwij yuvraj and family જઈને ઘુમરો મારજો અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.